દાંતીવાડા તાલુકાના પાંથાવાડા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લાભાર્થીઓને લાભ અપાયા. 178 લાભાર્થીઓને આરોગ્ય ચકાસણી કરાઈ. 315 લોકોએ વિકસિત ભારતના સંકલ્પ લીધા. બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર કરતો રથ દાંતીવાડા તાલુકામાં ફરી રહ્યો છે, જેના ભાગરૂપે દાંતીવાડા તાલુકાના પાંથાવાડા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા ગ્રામજનો દ્વારા રથનું સ્વાગત કરવામાં આવ્યું. તેમજ લોકોને સરકારની વિવિધ 17 જેટલી યોજનાઓનો લાભ મેળવવા અંગે યોજનાકીય માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ રથ દ્વારા સરકારશ્રી લાગુ કરેલ પ્રજાલક્ષી યોજનાઓ, કાર્યોની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ ગ્રામજનોએ રસપૂર્વક નિહાળી હતી. ઉપરાંત સ્થાનિક ગ્રામજનોને યોજનાકીય બેનરો, પેમ્પલેટ્સ થકી સરકારશ્રીની સિદ્ધિ ઉપલબ્ધિઓ અંગેનું સાહિત્ય વિતરણ કરી લોકજાગૃતિ લાવવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો હતો. રથ દ્વારા ગામમાં લાભાર્થીઓને વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરાયા હતા, જેમાં આઠ લાભાર્થીઓને નવા આયુષ્માન ભારત કાર્ડ કાઢી આપવાની સાથે છ લાભાર્થીઓને આયુષ્માન કાર્ડ વિતરણ કરાયા હતા. તેમજ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના 22 લાભાર્થીઓને નવા કનેક્શન આપવાની સાથે કેવાયસી લેવાની કામગીરી કરવામાં આવી. આ ઉપરાંત ટીબીના 28 દર્દીઓનું સ્ક્રીનિંગ ટેસ્ટ કરવામાં આવ્યું. આરોગ્ય કેમ્પમાં 178 લોકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવી હતી. ઉપસ્થિત 315 લોકોએ વિકસિત ભારત સંકલ્પના શપથ ગ્રહણ કર્યા. આ પ્રસંગે હરેશભાઈ ચૌધરી તથા અધિકારીઓ અને પદાધિકારીઓ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ કમલેશી દરબાર સાથે રમેશ રાણા, India Live Gujarat, Banaskantha.